હું કે ભાઈ ખાલી કરો ટાંકો. પેલો ટાંકો હવે સાફ થઈ ગયો ને? હા, તો નળી મારી દેજો આને. આજ હવે વરાપ જેવું થોડુંક થતું જાય હે, આજ થઈ જાય લગભગ, મને એવું લાગે. જીષ્ણુ, મેં તને કીધું તું તું નાસ્તો કર એટલે મને કહેજે, હાવ એકલો એકલો કરી લે. હા, અને જો આ કાચી નળી બરાબર તરા
ચાપડી કરી નાખી, જો આ ચાપડી.
સવારના નાસ્તામાં કાચી પાણી. આમ ધ્યાન રાખજો તેલનું. ક્યાં ગયો લાગે? મસ્ત મસ્ત છે. આપણા ખેતરમાંથી વીણી આવ્યું હતું. આ મસ્ત છે.
હમ.
હમણાં ચૂલો બનશે, નકર ચૂલાની ભાખરી તો ઓર મજા આવે.
હાવ પોચી છે હો. કાચરી, કોઠીમડાની કાચરી કહેવાય આને.
એ જીષ્ણુ, હાલ આપણે સાયકલ લઈને ધારે રખડવા જઈએ. <laughs> ધારે રખડવા જઈએ હાલ. કહું ક ભાઈ ખાલી કર્યો કહું જાવું ધારે રખડવા. જો આમ સુરત દેખાણો આજ તો.
હા, જાવું.
તો શ્લોક કરી લ્યો પાકા, પછી જઈએ.
હું ન્યા કરી.
ત્યાં કરશો તો આપણે બે જ જઈએ હો ડબલમાં. એક ટુવાલ લઈ લે આગળ, હું તને ઓલું ઘોડીમાં કરી દઉં બાંધવાનું. નહીં તો આજે આજ કંઈક ખુલ્લું ને પવન ને આમ થયું છે, બાકી તો ચાર પાંચ દિવસથી સતત ને સખત વરસાદ હતો. આજે થયું બહુ સરસ. આજ પવન છે એટલે મચ્છર આવી ગયા છે.
હા, નકર
આ પપૈયું પાકી ગયું લાગે.
હા, એ પછી
ઓમાં પપૈયા બે પાકેલા હોય ને તો એ લઈ લેવા છે. હાલ્યો તો હજુ હું લઈ આવું બે ઓમાંથી. કેવા પવન છે જોઈ લ્યો. આમાં ઉકા ભાઈ
આમાં પોપી આવે ઝીણા ઝીણા.
ભેગા છે ને?
ઉપર જોઈને ધ્યાન રાખજો છોડવામાં. ઉપર લઈ આવો બીજું, ઉપર બીજું હાઈ ક્લાસ બીજું.
હા, નહીં નહીં મને નહીં નહીં મને ખબર. અરે મને મારું બેલેન્સ કેવડું છે ખબર તો. આ ત્રણ પપૈયા ભેગા છે ઉકાભાઈ,
ત્રણ ત્રણે ભેરા જ છે, તોડી ગયો ત્રણે ત્રણ.
જોઈ
બીજું શું, આ મરડો એટલે તૂટી જાય.
ત્રણેયને લેવા જ ભેગા.
હા, મરડો જ એટલે તૂટી જાય તૂટી. હા, નુક ઓહ
પણ પણ જુદા થઈ ગયા ત્રણે ભેગા રાખવા. હજી ઉભા રહી લઈ લો. આ પકી હા હે હાલ્યો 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 લઈ લો.
દરિયો અહીંયા આડો.
એમ હજી છે જો આ ભેગા છે ઉકાભાઈ. હાલ્યો ભલે પેડા સેમાં આવીને લઈ જાજો ઉકાભાઈ. કાલ આવો, બે હું લઈ લઉં, બે તમે લઈ લો. ઉકાભાઈ એક આંબરી લઈ આવ્યો છું.
હા, જોયું ને તું
હવે ક્યાં આવી ગયો એ?
જગ્યા જ્યાં સારી હોય ત્યાં વાવી ન
અહીંયા આવી ગયો તો જોયા તમે ઊભા અહીંયા.
હાલે એટલે
હે એટલે ઓલો રાવણો છે, રાવણાથી છેટી એટલે બરાબર
હાલે. આ પછી સીઠા ફરી આવી જાય ને
ત્યાં સીતાફળી આવે ને. હા ઓકે ઓકે, તો ઓલી કોરો આવી ગયો.
એની વચ્ચે બે ની હોય એ બે.
આમ જુઓ, હા હા બે કલમની વચ્ચે અહીંયા આવી ગયો.
બીલીપત્ર ક્યાં વાવશું?
બીલી જો એક બે ત્રણ તો છે.
ત્રણ છે કા ઓલી બાજુ?
હા, એક આ લીંબુડી મેરે છે, એક આ કલમ મેરે છે, ને એક વાં છેલ્લે હા ડેલાની
હા હા, એમ સારું. પણ આ અહીં ક્યાંક વાવો ને, ક્યાંક આપણે મંદિર બંદિર બનાવીએ અહીંયા. જો આની વચ્ચે વાવી દેવી છે અહીંયા. આ શું છે? ડોલર છે ને, ડોલર.
ડોલર છે.
આ એની વચ્ચે વાવી દો જો અહીંયા બિલ્લી, સમજાણું? બિલ્લી પત્ર અહીંયા સારું નજીકમાં.
બીલીનું
તમે ખાડા કરી રાખો, વાવરાવા હું આવે, કારણ કે જુદું જુદું કરવું પડશે. એની સામે જો ડોલર છે એ રહેવા દેજો.
એ તો રહેવા દેવાનું, એટલે સેટો કર્યો આમ પછો પછ આમ દીવાલને અડીને નહીં.
હા હા બસ. હા, શું શું છે એમાં?
આમાં એક તો આંબરી છે, અજમા છે.
એક આંબરી છે. આંબરી એક છે કે બે? એક આંબરી છે.
આ એક તો હુકાઈ ગયેલ છે, આ આ મોટી છે.
પછી આ અજમા છે, આ ફૂલ છોડ છે, બોલું
હા, અને એક ભરાણી છે.
આ ભરાણી છે. અને તો આપણે છે ને આમાંથી પહેલાં છે ને આંબરીને રહેવા દઈ, પહેલાં આ બે કાઢી લઈ. આ છે ને આ આ નકટા હોય, આ ટૂંકમાં હુકાય નહીં, સમજાણું?
અજમાના ફૂલ
આંબરી હુકાય એટલે આંબરીને પછી છેલ્લે આપણે કુંડામાંથી કાઢીએ.
કાઢીએ હે.
આ મૂકો, દાંતેડી કંઈક લઈ લ્યો ને
દાંતરડી છે ને,
નિરાતે. પેલા છે ને મારો હેઠેથી અહીંથી અહીંથી આમ ઊંડી દાંતેડી મારો, બરાબર?
ઊંડું છે સાહેબ તર્યું હજીનું
ભલે ને ઊંડું રહ્યું, આમ આમ કરી
પિન્નો નીકળી તો
પીન તો નો જ નીકળે ને આને ઊંડિયામાંથી, કેમ કે ટૂંકમાં મૂળિયા નો તૂટવા જોઈએ. હવે આને છે ને જીવામૃત છે,
અહીંયા જે કાળી માટી છે હજી નહીં, જીવામૃત તો પૂરું થઈ ગયું ને.
જીવામૃત પૂરું થઈ ગયું. ક્યાંકથી તો ગૌમૂત્ર છે, થોડું ગૌમૂત્ર નાખો.
ગૌમૂત્ર થોડુંક પડ્યું.
છાણનો લોંદો સડકે ક્યાંથી નહીં મળે, ક્યાંકથી જરાક એવો છાણનો લોંદો તાને અંદર નાખી દો, પછી આને નાખો, આગળ રહેવા દેજો, બરાબર છે?
સાણ ક્યાં લેવા જવું? ત્યાં તો મળી જાય. હાલો લઈ આવો. હા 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 હા
હવે આને ક્યાં વાવશું?
એ અજમાને તો
હા
એને તો અહીંયા એ આ તો ઓલી હે, પિંક ફૂલ આવે ઈ છે ને.
હા, એ આને કંઈક નાખજો છાણ.
હમ.
લાલ ફૂલ આવે ડાયરેક્ટ ઉગી જાય.
હવે આ ક્યાં બાબુ?
ઈ શું છે હે પપ્પા?
હે, આ છે ફૂલ છે.
ઈ શું છે?
કે ભાઈ આવું વાયવે રાખો ને, આ તો ઘણું થઈ જાય, સમજાણું? તડકો મળે છે.
આ તો લીંબુ છે.
એક વાવન બે વાવી દીધા.
ભલે હવે ક્યાં વાવવું?
હા, ત્યાં પાણી નીકળે.
એક આવી વાવી દઉં, એક વા પાણી નીકળે ને એમાં વાવી દઉં, સમજાણું?
હા હા.
આને પાણી હોય ને ત્યાં થાય. જો આ પાણી આવતું જ હોય,
આ જાસૂદમાંથી કોઈ ફૂલ જ ન આવ્યું.
એને તડકો મળવો જોઈએ.
આમાં બહુ આવતા લો.
એ કોઈ પણ વનસ્પતિ હોય ને
હા
તો ભાઈ આને ધૂળથી ભરી દેજો. હવે ઓયલું આ ટાઈમ મળે તો ઓયલું કાઢી નાખજો.
હા, ભાઈ ભરવાનું છે, ભરી જ દેવાનું છે.
હે જીષ્ણુ, કેવી સરસ વરાપ થઈ ગઈ. એલા ઓ વિવાન, રિવાન આવ્યો, રિવાન, સ્વરા ને રિવાન ને સ્વરા. કાલે આ લોકો છે ને, કાલ ગરમી હતી, ભલે આમ વરસાદ હતો પણ વરસાદમાં નાવા જેવું હતું પ્રકાશ.
કાલ પણ એવું થઈ ગયું.
તો નાવા આવે ને બેટા, અહીંયા છું એટલા દી. જીષ્ણુ આ આગયો કઈડે ને પ્રતિકાર શક્તિ આવે.
આગળ હારો કઈડી. હા,
આને બિચારે જો પાંખ ખોલી મેળાઈ ગઈ. જો આ કેવાય આ કયો, આ પણ બહુ બળે હો, થોડીક વાર તો અગ્નિ થાય.
બરે બહુ. હા,
ક્યાં જીષ્ણુ? લાવ સોય કરી દઉં, લાવ તો બેટા, મારે ચશ્મા લઈ આવી દો. મને થોડીક વાર એમ થયો ને વીછી જ કીડો. આર્યા મારા ખિસ્સામાં છે એટલે કઈ વાંધો નહીં. લાય લાય. હે ક્યાં કીડો?
અહીંયા અહીંયા લાગે છે, અહીંયા લાગે,
હે
ને આને અહીં હેઠે છે.
અહીંયા અહીંયા લાગે.
જો અહીંયા અહીંયા અહીંયા, જો અહીંયા
હા એલા જો આવું થઈ ગયું છે, લાલ લાલ. બસ આમ છેટી દે લે બેટા, હું લઈ લઉં.
એ કીધી
હાલો
હા બાબા, તમારી પગની નીચે ભંભાય.
ઈ રે સોય કેવડી મોટી છે.
ક્યાં છે એ?
ભરવાડ છે એ.
ભલે ભરવાય, હાલો લોહી કાઢવાના હોય ભરે ને.
આ હિંચકા ભરે એવું લાગે. હિંચકા.
ઈ રે જો ઓલી બાજુ એ ઓલું
પપ્પા તોડી નાખશું.
હા એ ખબર ન પડે. આ રે આવી જ હોય અહીંયા. જો લોહી કાઢી નાખ્યું. બસ બસ, આ લો આ છે ને બેટા, આમ કરી નાખો ને તમે. બસ જો લોહી નીકળી ગયું જો. બસ હવે લોહી નીકળી. હે આજ વરાપ નીકળી.
અરે પાછું ઝપ
આ જમવું છે બાયણે?
નહીં બેટું, બંધ કર દો.
ટાટા વરસાદ આવશે આમાં.
કાંઈ નહીં યાર, લાર કાઢ નાખી ને એટલે કાંઈ નહીં, કાંઈ ન કરે. એ પ્રકૃતિ કહેવાય આપણી વચ્ચે આવે છે. જો જો આવશે પાછું.
બાબા સાપ હે.
જોયું?
હા હા, રેડી
ફ્યુઝ ઉપર બેઠો,
આર્યા
રેડી રેડી રેડી.
એમાં હે
હાલ જાય, હાલો જાય.
ફ્યુઝ ઉપર કેવું બેઠું?
ચિત્તર આ છે, ઓલું વાઇપર છે, વાઇપર વાઇપર
દેખાડો પપ્પા.
માથે ધોરો લીધો છે ગળે.
વાઇપરનું બચ્ચું, વાઇપરનું બચ્ચું.
વાઇપર હે, દેખાડો ને.
હા, તમે યાર એવું બતાવે બધાને.
હા,
હાલો કંઈક લઈ લો છે નાખવાનું, ડોલ લઈ લો ઉકા ભાઈ, ડોલ લઈ લો,
ડોલમાંથી નીકળી નહીં જાય?
વાઇપર કેવડો મોટો હોય.
વાઇપરનું બચ્ચું હે પપ્પા.
હા, મેં જોયું તું પપ્પા, મેં અહીંયા જોયું તું વાઇપર.
કુવામાં તે છોકરાએ જ બતાવ્યું હતું.
ખબર? વિવાન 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 આવ્યું તો તમે આપણે અહીંયા જોયું તું.
હા, આપણે બે જોયું તું.
લઈ લો ઓલી ડોલ.
નિરાંતે લઈ લો ને તો હાલે.
મેં કીધું.
ખોલ્યો.
ઓય, કેટલું જાય છે.
ઓહો, આહા.
મમ્મી લઈ લે ને, ઊભી હો તો.
હાલો, ઊભા થઈને જોઈએ.
હા પપ્પા, અમને બતાડો
એમાં છે
લ્યો.
એ તો ખરા.
વાઇપરનું જ બચ્ચું છે.
એ મમ્મી પડ્યો.
જો.
એ ગયો ગાંડા.
એ છેટા છેટા છેટા
કેવું કાપે
એ કોબરા લાગે, કોબરા કોબરા લાગે.
કાંઈ ન થાય.
જો એની આંખો જો જોવે આપણને,
ક્યાં હે?
આપણને ખબર નથી કાંઈ.
ચિત્રમાં તો ગોળ ગોળ ચકેડા હોય.
પણ આ છે ને ચક્કર, આ નક ઓલું છે ને ગોળ ગોળ નો થાય. અહીંયાથી પડતા નહીં, પડતા નહીં હો કોઈ ચડવામાં.
આમથી
એની કરતા હું
ઓહો, તીખું તો જો છે આ. એટલે સેજ અડાતું નથી.
એ એ એ તો જો, એ તો જો.
જો આ વાઇપર જ છે, વાઇપર જ. જો કૂદકો માર્યો, કૂદકો માર્યો. એ છેટા જો, છેટા વહી જાઓ.
દૂર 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 દૂર.
એ જરીક જરીક જરીક.
હું થયું?
કૂદકો માર્યો, કૂદકો માર્યો.
એટલે પણ આમ સીધો ઊંચું જો
પાણી લંબાઈ તો જો કેટલી છે બેટા, તું છેટો રે.
જીભ નીકાળે બહાર, જીભ નીકાળે.
હમ
દેખાડ દેખાડ.
છે
જો.
કેટલો લાંબો છે આમ તો જો.
બાયણે નીકળી જાય. હો, છેટા
જીષ્ણુ દૂર રહે ને,
ક્યાં ઓલો ભાઈ ક્યાં ગયો?
રહેજો.
બટા, એની માથે પગ મુકાય, ભાંગી જાય ઈ નળ.
બહુ તીખું હે.
તીખું.
જેથી નળમાંથી ક્યારે નહીં પગ દેતી હો.
તો
રીવા નહીં, રીવા નહીં.
એ એ એ રીવાન,
ઠેકડો મારી નીકળી જાય ને હો યાર.
એ કઈ બચ્ચું ઓલું નથી કઈ રમવાનું.
હા,
ઠેકડો માર્યો એટલે અહીં લગી તો આવ્યું હતું ઉપર. વાઇપર જ છે આ.
કદાચ છે પણ ગુમલું વળી
એનું મોઢું જોવું ને વાઇપરનું કહી દે.
પપ્પા, ઝેરી હોય?
મોટો છે ને, બહુ જાડો થયો.
અતિ અતિ ઝેરી હોય બેટા.
અતિશય ઝેરી હોય બેટા.
વીછી કરતાય ઝેરી.
એટલે
આટલો એટલે આવો બહુ મોટો.
હે, વીછી કરતાય ઝેરી.
બેટા, વીછી વીછી ને આની ગણતરી થઈ.
તારી માથામાં દઈ જાય એટલો.
આ કઈડે મરી જ જાય, વીછી કઈડે મરીએ નહીં.
એ મરી એ
બળે બહુ. ઓ
કોકડ ગયો તો હમણાં ચડી જાય.
ઓ ડેટકો હે કે હું
મમ્મી ઓલો તો આમ કરતા ક્યાંય મોટો હતો.
હમ
ચેટા રહેજો મોટર ભાઈ.
આમ કુવામાં હતો એ મોટો.
હા, તમે જોઈ ગયા સારું થયું. આ ઘરમાં કરી જાત.
લંબાઈ એની કેવડી લાંબો છે આમ તો જો, મોટો
કેમ આલે હે? તો મોટો થઈને કેટલો લાંબો
હજી તો બચ્ચું છે આ,
કેટલો લાંબો થાય તો
બે દિવસનું બચ્ચું છે.
આ પાછળનો દરવાજો ખુલ્લો ન રખાય.
બિચારો,
પીછે માર્યો.
એને માસી ખોવાઈ ગયું હે. આવું
મમ્મી.
હું હે?
જવું હોય ને વિવાન, આનાથી દૂર રહેવાનું હો બેટા.
Two, one, go.
આ પાછું કરીએ, પાછું પાછું કરીએ.
હાલો. હું તારું દબાવું.
તું તને બ્લુ જોતો?
હા, હું તો બ્લુ લાવ ને.
મોરલા બોલે. બસ રોટલામાં ઘીમાં લાઈટ દેખાય. હાલો.
આવજો.
હા ભલે.
આવો વાપી વેકેશનમાં આવું ઉનાળામાં. ઉનાળામાં કેરી સીઝન હોય કા?
રેડી? આટલું. એ ઉકાભાઈને ખુરશી આપો. વિષ્ણુ.